Friends, welcome to Meaning in Gujarati channel. Meant. Meant A mean ક્રિયાપદનું ભૂતકાળ અને ભૂતકૃદંતનું રૂપ છે. Meant શબ્દનો અર્થ મતલબ, ક્રિયાપદ તરીકે નો હેતુ કે ઈરાદો રાખવો, મનમાં હોવું કે યોજવું, નિશ્ચય હોવો, કહેવા કે સૂચવવા માંગવું, ને માટે વિશિષ્ટ મહત્વ હોવું, નો અર્થ હોવો કે બતાવવો, ને સંડોવવું કે નું સૂચક હોવું થાય છે. Meant શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. It is not clear to us what you meant. એટલે કે તમે શું કહેવા માંગો છો તે અમને સ્પષ્ટ નથી. એક બીજું ઉદાહરણ જોઈએ. I didn't realize how much this meant to you. અર્થાત મને ખ્યાલ નહોતો કે આ તમારા માટે કેટલું મહત્વ ધરાવે છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વીડિયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.